Navsari શહેરમાં છેલ્લા સો વર્ષ કરતાં વધુ સમયથી આદિવાસી હળપતિ સમાજ દ્વારા ધામધૂમથી રંગે ચંગે અને ભક્તિપૂર્વક ઢીંગલા બાપાની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને ઢીંગલા બાપાના દર્શન કરવા દક્ષિણ ગુજરાતનો આદિવાસી સમાજ ઉમટી પડે છે. Navsari ના દાંડીવાડ ખાતે ચાર પેઢીથી ઢીંગલા બાપાની શોભાયાત્રા દિવાસાના પર્વ નિમિત્તે નીકળે છે. તેઓ ઢીંગલા બાપાની શોભાયાત્રાની લોકવાયકા મુજબ અંદાજિત સો વર્ષથી પણ વધુ દાંડીવાડ તરીકે ઓળખાતા વિસ્તારમાં પારસીઓની સંખ્યા નોંધપાત્ર હતી. તેમના ખેતરો તથા ઘરોમાં આદિવાસી રાઠોડ હળપતિ સમાજના લોકો કામ કરતા હતા. એ સમયગાળામાં પ્લેગ કે કોલેરા જેવો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે આદિવાસી સમાજના લોકો ટપોટપ મરવા લાગ્યા હતા. આ રોગચાળો દૂર થાય એવા આશયથી પારસી કોમના લોકોએ તેમના અગ્નિદેવની આરાધના કરવા દરમિયાન પારસી કોમના એક સદગૃહસ્થને અગ્નિદેવતાએ સપનામાં આવી માનવ આકારનો ઢીંગલો બનાવી તેની શોભાયાત્રા કાઢી બાદમાં તેનું પૂર્ણા નદીમાં વિસર્જન કરવું એવો આદેશ આપ્યો હતો. આ સદગૃહસ્થે તેમને ત્યાં કામ કરતા સ્વ લલ્લુભાઈ પાંચિયાભાઈ રાઠોડને તેમના જેવો ઢીંગલો બનાવી ત્રણ દિવસ ઘરમાં રાખી દિવાસાના દિવસે શોભાયાત્રા કાઢી સાંજે પૂર્ણા નદીમાં તેનું વિસર્જન કરવા જણાવ્યું હતું. આજે લલ્લુભાઈ રાઠોડની ચોથી પેઢી તરીકે માતા હંસાબેન અને રતિલાલ રાઠોડ દ્વારા ઘાસમાંથી ઢીંગલા બાપાની માનવ આકારની પૂર્ણ કદની પ્રતિમા બનાવીને ત્રણ દિવસ વિધિ કરી ત્રીજા દિવસ એટલે કે દિવાસાના દિવસે ઢીંગલા બાપાની પ્રતિમાની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને તેમાં બહેનો પણ જોડાય છે અને લગ્નના ગીતો ગાય છે, જેમાં ઢીંગલા બાપા જોઈને જજો ખારા પાણીમાં ચોર છે જેવા જૂના આદિવાસી ગીતો ગાઈને દાંડીવાડથી શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્યારબાદ કહારવાડ, ગોલવાડથી ફરી પારસીવાડ અને ત્યાંથી પરત દાંડીવાડ ખાતે આવેલ દક્ષિણ પૂર્ણામાં તેનું વિસર્જન કરવામાં આવે છે.
ઢીંગલા બાપાનો ઉત્સવ એવી રીતે ઉજવવામાં આવે છે કે સો વર્ષ એટલે સો પૂર્વજનો હતા ને ત્યારે બહુ પેલા મહિતને એવું થતું. અમારા પૂર્વજોને એક પારસી હતા, એને એમ કીધું કે આ અમારાથી નહીં થાય, આ તમે એનું એ કરો બિયારણ. એટલે અહીંયા દાંડિયામાં બહુ મરતા. ત્યારનું અમે આ આટલા વર્ષ થઈ ગયા, અમારા પૂર્વજોના એનાથી બી વધારે વર્ષ થઈ ગયા, અમે કરીએ છીએ.
આદિવાસી હળપતિ સમાજ દ્વારા ઢીંગલા બાપાની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરીને આ તહેવારને Navsari માં રંગે ચંગે એને ઉજવવામાં આવે છે. ઢીંગલા બાપાની સમાજ ધાર્મિક રીતે પૂરી શ્રદ્ધા સાથે જે કંઈ બાધાઓ હોય એમાં આસ્થા રાખીને આજે પૂરો સમાજ અહીં એને પ્રાર્થના કરે છે ઢીંગલા બાપાની. ઢીંગલા બાપાની અસીમ કૃપા સમગ્ર આદિવાસી સમાજ પર રહે અને Navsari ના આદિવાસી સમાજ અને Navsari ની પ્રજા પર કાયમને માટે ઢીંગલા બાપાની રહેમ નજર રહે એવી પ્રભુને પણ પ્રાર્થના કરું છું.
Bureau report, N T C News Navsari.